દ્વારકાધીશની મૂર્તિની એક આંખ બંધ હોવા પાછળનું શું કારણ છે? તેની પાછળની માન્યતા શું છે? ભગવાન દ્વારકાધીશની બંધ આંખોને માનવામાં આવે છે પ્રેમનું પ્રતીક. આવો જાણીએ તેમના આ નેત્રોનું રહસ્ય શું છે. સનાતન ધર્મમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે. દેશભરમાં કાનાજીના કંઈ કેટલાય મંદિર છે જે આપણે આપણી માન્યતાને કારણે મશહૂર કરેલા છે. દ્વારકાધીશનું મંદિર પણ ખૂબ જ રહસ્યમય છે. Dhwarkadhish મંદિર જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણની કંઈ ખાસ લીલાઓનું એક સ્થળ માનવામાં આવે છે. તો આજની પોસ્ટમાં આપણે જાણીશું આ મંદિર સાથે જોડાયેલા કેટલાક રહસ્ય. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ દ્વારકાધીશની જાણકારી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. દેશભરમાં દેવી દેવતાઓને સમર્પિત એવા કંઈ કેટલાય મંદિર છે જે પોતાના રહસ્ય અને અન્ય કારણોને લીધે ખૂબ જ પ્રસિદ્ધ છે અને આ સિવાય કેટલાક મંદિર તો પોતાની વાસ્તુકલા અને ભવ્ય બનાવટના માટે પ્રખ્યાત છે. આ સિવાય કેટલાક મંદિર પોતાની વાસ્તુકલા અને ભવ્ય બનાવટને કારણે ખૂબ જ પ્રખ્યાત છે. આમાં ગુજરાતનું દ્વારકામાં સ્થિત ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત Dhwarkadhish મંદિર છે. ધાર્મિક માન્યતા છે કે દ્વાપર યુગ દરમિયાન Dhwarkadhish મંદિરના સ્થાન ઉપર ભગવાન શ્રી કૃષ્ણનું નિવાસ સ્થળ હતું, જે હરિગૃહના નામે ઓળખવામાં આવતું હતું. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમા બિરાજમાન છે, પરંતુ તેમની આંખો બંધ છે. આવું એટલા માટે છે કારણ કે ભગવાન શ્રી કૃષ્ણથી સુદામાની ગરીબી જોઈ નથી શકાતી અને એના માટે તેની સાથે જોડાયેલી એક કથા પણ છે.
પૌરાણિક કથા અનુસાર દ્વારકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણએ એકવાર ખબર પડે છે કે તેમના ભક્ત સુદામા જીવનમાં ખૂબ જ ગરીબીનો સામનો કરી રહ્યા છે અને આ વાત સાંભળીને પ્રભુ પોતાના પરમ ભક્તને મળવા માટે તેમના ઘરે પહોંચે છે અને જ્યારે ઘરે શ્રી કૃષ્ણને જુએ છે ત્યારે સુદામા ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને તેઓ પ્રભુને કંઈક ખવડાવવા માટે વિચારી રહ્યા હતા, પરંતુ તેમના ઘરે કાંઈ પણ ખાવાનું હતું નહીં. એવામાં સુદામાની પત્ની સુશીલાએ ચોખાને પીસીને શ્રી કૃષ્ણને ખવડાવ્યા. પ્રભુએ બેની ભક્તિભાવ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા અને તેમને ધનમાં વૃદ્ધિનો આશીર્વાદ આપ્યો. ત્યારબાદ શ્રી કૃષ્ણ દ્વારકા નગરી પાછા ફરે છે. આ દરમિયાન તેમણે પોતાના નાનપણના મિત્ર સુદામાની ગરીબીના વિશે વિચારીને પોતાની આંખો બંધ કરી લીધી હતી અને આ જ કારણે પ્રભુને આ રીતે આ સ્થિતિમાં રહેવું પડ્યું. સુદામાની ગરીબીને કારણે ભગવાન શ્રી કૃષ્ણએ નિર્ણય કર્યો કે હવે જીવનમાં તેઓ ક્યારે પણ કોઈ ગરીબી નહીં જોઈ શકે અને આ જ કારણે પ્રભુએ હંમેશાને માટે પોતાની આંખ બંધ કરી લીધી. એક અન્ય માન્યતા અનુસાર મુઘલ આક્રમણના ડરને કારણે મૂર્તિને સાવિત્રી વાવમાં છુપાવવામાં આવી હતી અને ઉતાવળમાં તેને કાઢતી વખતે તે અધૂરી રહી ગઈ હતી એવું માનવામાં આવે છે અને તેને બહાર કાઢતી વખતે ભગવાન શ્રી કૃષ્ણની આંખ બંધ થઈ ગઈ હતી એવી એક અન્ય માન્યતા પણ છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એક બ્રાહ્મણના સપનામાં આવીને મૂર્તિને પાછી બહાર કાઢવાનો આદેશ આપ્યો તો બ્રાહ્મણે અતિ ઉત્સાહમાં આવી જઈને સમય પહેલાં જ તેને બહાર કાઢી અને આ જ કારણે મૂર્તિની આંખ બંધ રહી ગઈ અને એ પૂરી રીતે ખુલી ન શકી. કેટલાક લોકોનું એવું માનવું છે કે આ મૂર્તિ દુનિયાની ઉપર નિગરાની રાખી રહી છે અને શાશ્વત શાંતિમાં વિશ્રામ કરવાનું એક પ્રતીક પણ છે.
ભગવાન શ્રી કૃષ્ણને હંમેશા એ દુઃખ રહેતું કે પોતાના પ્રિય ભક્તને આટલી ગરીબીમાં રહેવું પડે છે અને એટલે તેમણે પોતાની આંખ બંધ કરતા તેમણે નક્કી કર્યું હતું કે હવે તે ક્યારેય કોઈ ગરીબ નહીં જોઈ શકે અને તેમના પ્રત્યે તેમણે પ્રેમ અને કરુણાને દર્શાવી હતી. આમ ભગવાન દ્વારકાધીશની બંધ આંખોનો પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે અને માન્યતા છે કે જે કોઈ સાધક મંદિરમાં દર્શન કરવા જાય છે તેના ઉપર પ્રભુ હંમેશા પ્રેમની વર્ષા વરસાવે છે. ભગવાન દ્વારકાધીશની બંધ આંખો મહાનતાને પ્રદર્શિત કરે છે. આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે અને મંદિર ચાલુક્ય શૈલીની વાસ્તુકલા ઉપર આધારિત છે. માન્યતા છે કે જન્માષ્ટમીની રાત્રે મંદિરના દ્વાર અડધી રાત્રે ખુલતા જ દરેક ભક્તોનું માનવું છે કે Dhwarkadhish પ્રથમ દર્શન કરવા માત્રથી જ તેમને મુક્તિ મળી જાય છે અને આ જ કારણ છે કે હજારો લોકો અહીં લાઈનમાં લાગી જાય છે અને શ્રીકૃષ્ણના પુનર્જન્મના દિવ્ય ક્ષણને સૌથી પહેલાં જોવા માટે ઉત્સુકતાથી પ્રતીક્ષા કરે છે. જય Dhwarkadhish. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષય સાથે.